ધાનેરા રેલ નદીના નીરના કારણે ખેડૂતને નુકસાન, તો દેવકરણભાઈ પટેલના નદી કિનારે ખેતરમાં મોટું નુકસાન. મકાનની દિવાલ પડી, પાણીનો બોર પણ રેતી જતા ફેલ. દિવાલ પડવાની સ્થિતિમાં પરિવાર દોડીને બહાર આવી જતા જીવ બચ્યો. દર વર્ષે આજ ખેડૂતને નદીના કારણે લાખોનું નુકસાન. બનાસકાંઠા કલેક્ટરને રજૂઆત કરતા યોગ્ય કરવાની આપી ખાતરી.
મારે આ ચોથી વાળા પાણી આવ્યું. પેલ કે અમે રજૂઆત કરી તો સરકારે કોઈ મારું કોઈ ગણાયું નહીં. તો એ કે મારે પાણી આવ્યું તો ઓરડા દાતા રહ્યા, બોર દસ લાખ રો દાતા રહ્યા, મારા આખા ઘર વખીરી જતી રહી. હું આ પટ પૂરી લઈને રહ્યા બહાર. હવે એનું શું કરવાનું સરકાર રે? તો આ ચોથી વાળા પાણી આવ્યું તો અમે રહ્યા રહ્યા, પણ હવે એ કે મારે ગતું રહે એવું નથી. મારી સરકાર કાં તો તમે જે અને દસ લાખ રો મારો બોર જો, મારે પાંચ લાખનું નુકસાન છે. ઓલું બધું મારો ઘર વખીરી બધું જાતું રહ્યું. અમે રાત પડું પડું નેર્યા.
પ્રકાશભાઈ, વાત કરીએ ધાનેરાની અંદર જ્યારે જ્યારે રેલ નદીમાં પાણી આવે છે ત્યારે એક બાજુ વધામણા થતા હોય છે નદીના, કારણ કે પાણીની ખૂબ તંગી છે, પરંતુ જે જગ્યા ઉપર થઈને પસાર થાય છે, હું ધાનેરાની વાત કરું તો ધાનેરા પુલની બાજુમાં જ આ ધાનેરાના જે પ્રોપર પટેલનું ખેતર આવેલું છે તે એમનું માલિકીનું વર્ષોથી વારસાગત જમીનમાં મળેલી છે, પરંતુ એમની પરિસ્થિતિ જોતાં આજે ચોથી વાર એમનું ખેતર બોળાઈ ગયું છે. ખેતરની અંદર મિની ફુવારા સિસ્ટમ લગાવેલી ચોથી વખત નાશ પામી છે. એમનો બોર છે જે આજે દસ લાખ રૂપિયા ખર્ચવા છતાં પણ ન થયા, તેની ઉપર પાણી ફરી વળ્યું છે. બીજી બાજુ એમના જે મકાન બનાવેલું છે એ માંડ બે જ મિનિટ પહેલાં જ અંદરથી નીકળ્યા છે, જો ન નીકળે તો કદાચ મોટી જાનહાનિ પણ થયો હોત. આ ખેડૂતે મારી રૂબરૂમાં ધાનેરા એસડીએમ હોય, મામલતદાર હોય, ભાજપના આગેવાનો હોય, કલેક્ટરશ્રીને પણ લેખિત એની કોપી મોકલેલી છે, મુખ્યમંત્રીને પણ મોકલેલી છે, સાંસદને મોકલેલી છે, પૂર્વ સાંસદને મોકલેલી છે, કૃષિ મંત્રીને મોકલી છે, પરંતુ આ નગરોળ તંત્ર કંઈક તમાશો જોવે એવું લાગે છે. હું તો સીધો આક્ષેપ જ કરું છું કે તંત્ર હવે વહેલી સવારથી જાગ્યું છે તો આ ખેડૂતે લિખિતમાં બે મહિના પહેલાં મારી રૂબરૂ એસડીએમને આપ્યું છે. અમે એમને ચોખ્ખો ઉલ્લેખ કર્યો કે સાહેબ, અમે હવે સહન કરી શકીએ તેવી પરિસ્થિતિમાં નથી, હવે અમે જો આવશે તો અમે મરે અને એવી પોઝિશન છે, નહીંતર અમારા પશુ અને માલ સામાન લઈને અમારે પ્રાંત કચેરીમાં આવવું પડશે એવું ચોખ્ખું અરજીમાં ઉલ્લેખ છે. પરંતુ ધાનેરાના સત્તાધીશોને અથવા તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો હોય કે ગમે તે, એમને જનતાની પીડામાં કોઈ રસ નથી. માત્ર ને માત્ર એમને ફોટા પડાવવા, સેલ્ફી લેવી અને તાયફા કરવામાં રસ છે. મારી કલેક્ટર સાહેબને બે હાથ જોડીને વિનંતી છે, અહીંયા આગળ જાત નિરીક્ષણ કરીને ગયા છે, પણ સાહેબ મહેરબાની કરીને હવે આ ખેડૂતોને જો જીવતા રાખવા હોય તો તમે ગમે તે કરીને આ લોકોને બીજે જમીન આપો અને જો એમને જીવતા રાખવાને પગ ઉપર નિર્ભર કરવા હોય તો જે નુકસાન થયું છે, બોર હોય, એમનું રેસિડેન્ટ હોય, તો એમને વળતર આપો એવી મારી માગણી છે.